સંઘપ્રદેશ દમણમાં ભાજપના ઉમેદવારની હાર બાદ દાદરાનગર હવેલીમાં ભાજપ માટે સારા સમાચાર આવ્યા છે. દાદરાનગર હવેલી બેઠક પર ભાજપ તરફથી ચૂંટણી લડી રહેલા કલાબેન ડેલકરે ભવ્ય વિજય મેળવ્યો છે. કલાબેન ડેલકર દાદરાનગર હવેલીના સ્વર્ગસ્થ સાંસદ મોહનભાઈ ડેલકરના પત્ની છે, જેઓ મોહન ડેલકરના અવસાન બાદ ટૂંકી મુદત માટે શિવસેનામાં જોડાઈને મધ્યવર્તી ચૂંટણી જીત્યા હતા, જે બાદ 2024ની લોકસભા ચૂંટણીમાં તેઓ ભાજપમાં જોડાઈને ચૂંટણી લડ્યા હતા. દાદરાનગર હવેલીમાં ભાજપના કલાબેનનો મુખ્ય મુકાબલો કોંગ્રેસના અજીત રામજી મહલા સાથે હતો, જેમાં આજે રજૂ થયેલા ચૂંટણી પરિણામોમાં કલાબેનને 1,21,074 મતો મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના અજીત મહલાને 63,490 મત મળ્યા છે. આમ કલાબેન આ સીટ 57,584 માર્જિનથી જીતીને ડેલકર પરિવારનો દબદબો જાળવી રાખવામાં સફળ રહ્યા હતા. કલાબેને જીત બાદ આનંદની લાગણી વ્યક્ત કરતા ભાજપના કાર્યકરો, અગ્રણીઓ અને દાદરાનગર હવેલીની જનતાનો આભાર માન્યો હતો અને આવનારા દિવસોમાં પ્રદેશના વિકાસ માટે કાર્ય કરતા રહેવાની નેમ વ્યક્ત કરી હતી.
ખૂબ જ ખુશીનો દિવસ છે. પ્રદેશની જનતાએ ખૂબ જ ભરોસો કરીને આ ઐતિહાસિક જીત આપી છે. હું દિલથી પ્રદેશના લોકોને આભાર વ્યક્ત કરીશ અને જે માન્ય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વિશ્વાસ મારા પર અને પ્રદેશ પર રાખ્યો છે, એમાં જનતા કાયમ ઉતરી છે. જરૂર વિશ્વાસ સાથે લોકોએ, જનતાએ ખૂબ જ વોટ આપ્યા છે. તો હું પ્રદેશની જનતા અને આપણા ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તા અને હોદ્દેદારોને દિલથી આભાર વ્યક્ત કરીશ કે જેમણે બધાએ જ મહેનત કરીને આજે ઐતિહાસિક જીત અપાવી આ બદલ. અને મેં 3 વર્ષ ખૂબ જ મહેનત કરી હતી. હું ફર્સ્ટ ટાઈમ હતી, અચાનક જ એવી પરિસ્થિતિમાંથી મેં જે જવાબદારી લીધી, મને ખુશી છે કે મેં 3 વર્ષ ખરેખર લોકો માટે જે સમસ્યા હતી એમના માટે મેં કામ કરી શકી. આવતા દિવસોમાં ઘણી બધી સમસ્યાઓ છે, એમનું સમાધાન થાય એ દિશામાં હું જરૂર કામ કરીશ. મારી સામે 5 વર્ષ છે, રાત દિવસ મહેનત કરીને જે પણ પ્રદેશની સમસ્યાઓ છે, જે આપણે મેન એજન્ડામાં પણ લીધા છે, એ બધી જ સમસ્યાઓના સમાધાન થાય ને લોકોના હરેક હકને અધિકાર મળી જાય એ રીતના હું આવતા દિવસોમાં હું કામ કરીશ. જેમાં રોજગાર હોય કે શિક્ષણ લગતા જે પણ આપણા પ્રશ્નો હોય, બધા જ ઉકેલવાનો પ્રયાસ કરીશ આવતા દિવસોમાં.
नगर पालिका में तकलीफ हो गई, जैसे कि अगर हमारा प्रेसिडेंट अगर हमें सपोर्ट करता तो आज ये परिस्थिति हमारे नहीं होती। हम देखें कि हमें गांव में बहुत बड़ा सपोर्ट मिला है। अगले 2025 के लिए हम पंचायत के लिए बहुत बढ़िया से हम लड़ेंगे और पंचायत जीत जाएंगे।